ભુજ તાલુકાની રતિયા પંચાયતી પ્રાથમિક શાળામાં થોડા દિવસો પહેલા પોપડા પડવાથી છાત્રોને ઈજા પહોંચેલ હતી, જે સંદર્ભે આચાર્યને ચાર્જશીટ આપવામાં આવેલ હોવાનું ભુજ તાલુકા પ્રાથમિક શાળા શિક્ષણ અધિકારી નિલેશભાઈ ગોરે જણાવેલ હતું. હાલે આ શાળાના બાળકો વીરાવાંડ ખાતે આવેલ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગ દ્વારા શાળામાં રિપેરિંગ કરવાની જરૂર હોવાનો અભિપ્રાય આપેલ છે. આ અંગે નિલેશભાઈ ગોરે chanchal news સાથે વાત કરી હતી.
નિલેશભાઈ ગો, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી. હમણાં જે તાજેતરમાં રતિયા શાળામાં પોપડા પડાનો જે બનાવ બન્યો, એમાં ત્રણ છાત્રાઓને, ત્રણ વિદ્યાર્થીઓને ઈજા પણ થઈ. એ સંદર્ભે પ્રથમ તો આચાર્યને નોટિસ આપવામાં આવી અને નોટિસના ખુલાસા પછી એની સામે ચાર્જશીટ પણ આપવામાં આવી છે. પછી આગળની જે નિયમોનુસાર કાર્યવાહી છે એ અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ આગળની કાર્યવાહી કરશે. અને એ એ શાળા માટે તાત્કાલિક સ્થળ તપાસ કરી ને અમારી ટીમે હાલ વીરાવાંઢ નજીક જ છે, એક દોઢ કિલોમીટર અંતરમાં, તો હાલ શાળાના બાળકો ત્યાં નજીકના વીરાવાંઢ શાળામાં બેસે છે અને એને પાડી પદ્ધતિ શિફ્ટ કરીને વિદ્યાર્થીઓને ત્યાં બેસાડવામાં આવે છે. વધુ જ્યારે આનો ચાર્જશીટનો અહેવાલ આવશે તો આગળની કાર્યવાહી અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવશે. એ એ શાળા માટે છે ને આપણે નાયબ કાર્યપાલક ઇજનેર ને બાંધકામને આપણે લખ્યું હતું, તો એમનો અહેવાલ પણ આવી ગયો છે ને એમણે એ અહેવાલ પ્રમાણે શાળા રિપેરિંગ માંગે છે એવો એમનો અભિપ્રાય આવ્યો છે. આ અંગે અમે છે ને અમે જે સિવિલ શાખા સંભાળે છે સમગ્ર શિક્ષાની, તો એને અમે રિપોર્ટિંગ કરશું અને પછી આગળ જે જિલ્લા કચેરી એ અંગે જે નિર્ણય રિપેરિંગ ગ્રાન્ટ કે અગાઉ એસએસએ દ્વારા ગાંધીનગર દ્વારા કઈ રીતે ફાળવવામાં આવે છે, તો આગળની કાર્યવાહી સમગ્ર શિક્ષા તરફથી કરવામાં આવશે.